મારું નામ સિકંદર અલાના સુમરા, રહેવાસી ભારતનગર, પુલ પાટીયા. અમારો જે ઇસ્યુ છે સ્કૂલ બાબતેનો છે. અમારું ગામ ભુજ તાલુકા, કચ્છ જિલ્લાના મુખ્ય મથક ભુજ તાલુકાથી માત્ર 10 કિલોમીટરના અંતરે છે. અમે છેલ્લા 6 વર્ષથી સરકારશ્રીને ઘણી રજૂઆતો કરી છે, ધારાસભ્યને રજૂઆતો કરી છે, બીજા જે રાજકીય અગ્રણીઓ છે તેમને પણ રજૂઆતો કરી છે અને તેમણે પણ પોતાનો ભલામણ લેટર ગાંધીનગર સુધી મોકલ્યો છે. અમે બે બે વખત ગાંધીનગર સુધી દરખાસ્ત મોકલી છે, તેમ છતાં પણ અમારી શાળાની કોઈ પણ જેન્યુન કારણ જણાવ્યા વગર અમારી શાળા મંજૂર કરવામાં આવતી નથી અને અમારી દરખાસ્ત અત્યારે ગાંધીનગરથી નામંજૂર કરવામાં આવી છે. તો આ અનુસંધાને અમે છે ટોટલ અમારી પાસે પેટા વર્ગમાં 150 વિદ્યાર્થીઓથી વધુ સંખ્યામાં અત્યારે અભ્યાસ કરી રહ્યા છે, જ્યાં બાજુની શાળાના શિક્ષકો અમારી પાસે ભણાવવા માટે આવે છે અને ત્યાં બાળકોને બેસવા માટે વર્ગખંડની કોઈ સુવિધા નથી. અમારો પોતાનો એક જર્જરિત કમ્યુનિટી હોલ છે, તેમાં અમે બાળકોને ભણાવીએ છીએ. 6-6 વર્ષ સુધી રજૂઆતો કર્યા પછી હવે અમે બસ થાકી ગયા છીએ અને બાળકોનું ભવિષ્ય હવે અમને અંધકારમય લાગે છે. તો તારીખ 30 સોમવારના 10 વાગે અમે સામૂહિક રીતે બધાની ના છૂટકે વિદ્યાર્થીઓની બધાની એલસી કઢાવી અને તેમને શાળામાંથી ડ્રોપઆઉટ કરાવીશું.